તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણે એક નવા વિડીયોમાં. અને આપણે આવ્યા હતા સેલવાસ. એનો આવકનો વિડીયો આપણે બનાવ્યો નથી, કારણ કે થોડીક રોતા જેવું હતું, ગાડીમાં વાંધો આવી ગયો હતો ને આગલું ટાયર ચાલુ ગાડીએ ફાટ્યું હતું, એના હિસાબે પગમાં થોડુંક લાગી ગયું હતું, એના હિસાબે વિડીયો બનાવ્યો નતો. પણ હવે આપણે રિટર્ન જઈશું ઘર બાજુ, એટલે એનો વિડીયો આપણે બનાવીએ છીએ. તો આપણે ભરી લીધું હોય ચીખલીથી ગોળ, અને ગોળ બને એની પ્રોસેસ તમને બતાવવાની જ હતી, પણ એમાં થયું એવું કે લેડીઝ લોકો કામ કરતા હતા એટલે આપણે વિડીયો શૂટ કર્યો નહીં. બાકી તમને બતાવ કે ગોળ કઈ રીતે બને છે, કઈ રીતે ભરાય છે, શું છે શું નહીં, બધી પ્રોસેસ બતાવ. પણ નેક્સ્ટ ટાઈમ આપણે જરૂર આપણે એ વિડીયો પણ બનાવશું. અને અત્યારે તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે બોમ્બે એક્સપ્રેસ ઉપર હાલ્યા જઈએ છીએ. બોમ્બે અમદાવાદ એક્સપ્રેસ છે ત્યાં, અને આપણે આગળ વધી રહ્યા છીએ. અને ફૂલ એવો તડકો છે, સવારે ઠારે બહુ હતો. આપણે આગળ વધ્યા જઈએ છીએ. અને આ આવી ગઈ હરે કૃષ્ણ હોટલ. હવે ભમરાટી બોલે નીકળે છે ગાડી ઉપર ગાડી, હો ભાઈ. આપણે આગળ વધી જાય. જોઈ લ્યો કેમ ગેટ બનાવેલો હોય ભાઈઓ. હજી અહીંયા કામકાજ ચાલુ જ છે બીજી વસ્તુનું. અને આપણે નીકળ્યા એને કલાક જેવું થઈ ગયું છે. અને રોડ માથે આપણે કન્ટિન્યુ હાલ્યા જ જઈએ, ક્યાંય ઊભા રહ્યા નથી. 6 લાઈન રોડ છે, ફૂલ ટ્રાફિક જામ છે અહીંયા, ફૂલ હવે ચક્કા જામ થઈ ગયું છે. જોઈ લ્યો ટ્રાફિક જામ જોઈ લ્યો, હજી લાઈન જ છે સીધે સીધો પટ્ટો, ફૂલ લાઈન જોઈ લ્યો, ફૂલ ટ્રાફિક જામ છે. જોવો ત્યાં સુધી ફૂલ જામ છે. અને આપણે પહોંચી ગયા છીએ સુરત. બહુ જામ છે ભાઈ. આપણે પડ્યા જઈએ આગળ ધીમે ધીમે, આપણી સાઈડ ખુલી છે એટલે અહીંયા થોડું ઘણું જામ જેવું છે. ક્રેન હાલે છે ભાઈ, પલટી બલટી માર્યું છે. જોઈએ આગળ હવે શું છે, પૂગીએ એટલે ખબર પડે. હજી ભાઈ ટ્રાફિક તો ફૂલ જ છે, જોઈ લ્યો. હવે જામ પડ્યું છે શેઠ સુધી. અને આપણે પૂગી ગયા કામરેજ ટોલ નાકે. આપણી સાઈડ ટ્રાફિક જામ નથી, પણ સામેની સાઈડ વધારે ટ્રાફિક જામ હતું. હવે કંઈક આ બાજુ ઓછું થયું છે ટ્રાફિક જામ. આ રહી કાઠિયાવાડી હોટલ. અને આ પૂગી ગયા આપણે ટોલ નાકે.
ચાલો તે તો ભાઈ મસ્ત મજાનો વ્યૂ છે અને આપણે 6 લાઈન ઉપર હાલ્યા જ જઈએ છીએ. અહીંયા હોટલ ને પેટ્રોલ પંપ આવ્યું છે. અને જ્યારે અમે ભરીને આવ્યા સેલવાસ, એની અમારે વિડીયો તો શૂટ કરવાનો જ હતો જોકે, પણ વિડીયો શૂટ ન કર્યું એનું કારણ છે કે જો આ રહી ટાયરની રીંગો પડી, આગલું ટાયર આ મારી સાઈડનું ફાટ્યું હતું ચાલુ ગાડીએ, એના હિસાબે રીંગું ગાડીની નીકળીને આગળ ખટારાની મોર ચાલુ દોડવાની કરી દીધી હતી. અને વાંધો ન આવ્યો ઉપરવાળાની દયાથી કે હવે પલટી પલટી મારી લઈએ અને આપણો બચાવ થઈ ગયો. એટલે પછી વિડીયો આપણે ત્યાં કેન્સલ રાખ્યો હતો ને આ વખતમાં આખે રસ્તે પછી હેરાન જ થવું પડ્યું, એટલે વિડીયો બનાવવાનો કોઈ ટાઈમે નહોતો મળ્યો, એટલે આપણે વિડીયો નહોતો બનાવ્યો. તો હવે આપણે આખો જામનગર સુધીનો ને જામનગરથી પાછો આપણે ભરશી એનો વિડીયો આપણે બનાવશું ને આપણા વિડીયો હવે પાછા રેગ્યુલર આવવાના ચાલુ થઈ જાય. તો ભાઈ અહીંથી ભાવનગર 216 જેવું છે. અમારે બોર્ડ બધું તૂટી ગયેલું છે. નડિયાદ 154 છે. અંકલેશ્વર કેટલું કહે છે પપ્પા? હવે આપણે પહોંચવા આવ્યા છીએ અંકલેશ્વર. પપ્પા કહે છે કે 7-8 કિલોમીટર અંકલેશ્વર છે. આપણે અત્યારે પાનોલી, હા પાનોલી જીઆઈડીસી જોઈ લ્યો. અને 7-8 કિલોમીટર અહીંથી અંકલેશ્વર છે. તો પાછો અહીં બોર્ડ આવે છે, અંકલેશ્વર 4 કિલોમીટર, વાલિયા 23, ભરૂચ 17 અને વડોદરા 89 કિલોમીટર. બે રસ્તા સાઈડમાં પડે છે. ભરૂચ જવું હોય તો સીધું, વડોદરા જવું હોય તો સીધું. આપણે ઉતરી જવાનું છે નીચે અંકલેશ્વર સાઈડ. તો આપણે અંકલેશ્વર પૂકી ગયા છીએ. જ્યાં અંકલેશ્વર છે હાઈવે ઉપર. આપણે વરવાનું નહોતું પણ મારાથી બોલાઈ ગયું વરવાનું છે. મારા પપ્પા કે આપણે સીધું જ જવાનું છે, એટલે આપણે આપણી રીતે ફાંકો ઠોકી દીધો હતો, પણ આપણે વરવાનું હતું નહીં. એટલે હવે આપણે સીધા જ જવાના છીએ.
અને આ બધું તમે જોવો એ અંકલેશ્વર છે. અંકલેશ્વરથી ક્યાં ભરૂચ જવાનું? ભરૂચ જવાનું છે આપણે, ભરૂચ. અંકલેશ્વર થઈને ભરૂચ,
ભરૂચ, નબીપુર, જંબુસર.
પછી ત્યાંથી નબીપુર ને એ રીતનું રોડ છે. પાકો આપને કઈ ખબર છે નહીં જાજા રોડની, આ બાજુ આવ્યા નથી એટલે હજી બીજી વાર જ આવ્યો છું એટલે. ચાલો હવે આપણે આગળ વધતા જ રહેવું. હવે આપણે પહોંચી ગયા છીએ સહયોગ હોટલે, અને સહયોગ હોટલે આપણે થોડીક વાર ઊભા રહેવું, ગાડીને ટાયર ઠરી જાય અને ગાડી ઠરી જાય એન્જિન બેન્જિન, ત્યાં સુધીમાં આપણે પી લઈએ ચા પાણી અને પછી આપણે આગળ વધશું. ગયા પાછા રોડ ઉપર ચડી ગયા છીએ અંકલેશ્વરથી બહાર અને હાઈવે ઉપર પડ્યા જાય છે. આ એવી હોટલ હાઈવે જોઈ લ્યો, મસ્ત એવી લાઇટો બાઇટો ને બને છે, જોરદાર લોકેશન છે. ટાઈટે પડવા માંડી છે, ઠાર છે થોડો ઘણો. એટલે હમણાં સેન્ટ્રલ એસી ખુલ્લું છે અહીંયા, એ બંધ કરી દેવામાં આવશે, કારણ કે ત્યાંથી પવનની હાવ ફૂંક જ આવે એસી જેવી, એટલે સેન્ટ્રલ એસીને આપણે કરી દેવું બંધ. અને ધીમે ધીમે આપણે આગળ પડ્યા જાય. આ આવી ગઈ હોટલ લીરબાઈ કૃપા પોરબંદર વાળાની. ફોર વ્હીલ વાળા આવી છે, બહાટી બોલાવી બોલાવી ના નીકળ્યું ડમ્પર. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભરૂચ અને આ આવી ગયો ભરૂચ વાળું ટોલ નાકું. ટોલ નાકું લઈ લેવું એટલે આવશે ગોલ્ડન બ્રિજ, જે નવો બન્યો છે એ. એટલે ત્યાંથી આપણે નીકળવાનું છે. અત્યારે થઈ ગઈ છે હાંજ, એટલે જોઈ છે સારું એવું લોકેશન દેખાતું હોય છે ને કેમેરામાં શૂટ થતું હોય છે તો તમને બતાવશું ગોલ્ડન બ્રિજ. બાકી હવે આપણે ટોલ નાકું પાર કરવાનું છે, એ પાર કરી લઈ. અહીંયા લાંબી લાઈનો લાગી છે બધે, જોઈ લ્યો છે ને, જુઓ. તો ચાલો આપણે ટોલ નાકેથી નીકળી જાય અને પછી જો ગોલ્ડન બ્રિજે લાઇટ હોય છે તો તમને નજારો એનો બતાવશું. ભાઈ જો આવી ગયો ગોલ્ડન બ્રિજ, જોઈ લ્યો. તો આપણે ચડી ગયા ગોલ્ડન બ્રિજ ઉપર.
આ નવો બનાવ્યો છે ગોલ્ડન બ્રિજ. અને આની નીચે જે નદી છે એ છે નર્મદા નદી. જો આ છે નર્મદા નદી. અત્યારે તો જો કે એવું જોઈએ એવું કંઈ દેખાય નહીં. નેક્સ્ટ ટાઈમ ગમે ત્યાં આપણે દિવસના આવશું ત્યારે તમને ચોક્કસ બતાવશું. અને અટાણે આપણે હાલ્યા જઈએ છીએ ગોલ્ડન બ્રિજ ઉપર. અને અહીંથી આપણે જવાનું થાય ભરૂચ થઈને નબીપુર. નબીપુર બાજુથી બીજું કંઈ ગામ ને એવું આવે છે, ત્યાંથી જ આપણે હાલવાનું છે. જંબુસર કે એવું છે, ત્યાંથી આપણે નીકળવાનું છે. ભાઈ, આ સીધો રોડ જાય છે એ બરોડા જાય છે અને આપણે ઉતરી ગયા છીએ નીચે, કારણ કે આપણે જવાનું છે નબીપુર બાજુ. અને ત્યાંથી આપણે ટોલ નાકા બચાવવાના છે, એના માટે થઈને આપણે જઈએ. કારણ કે આ બાજુથી તમે હાલો નબીપુર થઈને તો ટોલ નાકા બચી જાય. એટલે ગમે ખટારાવાળા ભાઈ આવતા હોય તો વડોદરાવાળા ટોલ નાકા ન લેવાય, બરોડાવાળા. તો અહીંથી પુલ હેઠેથી, બ્રિજ હેઠેથી ઉતરી જવાનું, નબીપુરનો બોર્ડ આવે ત્યાંથી નબીપુર, અને નબીપુર થઈને આપણે હાલવાનું એટલે ટોલ નાકા તમારા બચી જાય. આપણે રોડ ઉપર જ હાલ્યા જઈએ છીએ અને આ વખતમાં વિડીયો નથી બતાવ્યું એનું કારણ એ બતાવવું કે જો આ રહી આંગળી, આ આંગળી ને આ આંગળી બે ફ્રેક્ચર થઈ ગયેલી છે અત્યારે, કારણ કે આ વખતમાં જ્યારે ટાયર ફાટ્યું ને પછી અમે તાંબી મારી નટ ખોલતા હતા, નટ ખુલતા નહોતા બોલ એના, એટલે રિવર્સ મારીને અમે તાંબી ભરાવીને અમે ખોલવાની ટ્રાય કરી, એટલે તાંબી છટકીને આપણા પગમાં આવી હતી, એટલે બે આંગળીને કરી નાખી છે આપણી ફ્રેક્ચર. એના હિસાબે આપણે વિડીયોનું ન્યા ન્યા અટકાવી દીધું હતું અને વિડીયો બનાવવાનું કરી દીધું બંધ, એટલે એના હિસાબે આપણે વિડીયો નહોતો બનાવ્યો.